વિદ્યાર્થીઓ અને વાલીઓ, સવારના વિડીયોમાં આપે જોયું હશે, એડમિશન કમિટીએ હવે ફરી રજિસ્ટ્રેશન ઓપન કર્યું છે. પૂરક પરીક્ષામાં જે લોકો પાસ થયા છે અને રજિસ્ટ્રેશન નથી કર્યું એમના માટે, એટલે પહેલે ફેલ થયા હતા અને પછી પાસ થયા છે, પૂરક પરીક્ષા આપી છે એમના માટે, અને જે લોકો હમણાં સુધી કર્યું જ નહીં, ભૂલી ગયા, ચૂકી ગયા, એમને જાણકારી જ નહીં હતી, એ લોકો પણ ફરી રજિસ્ટ્રેશન કરી શકશે, જે ભલે માર્ચમાં પાસ થયા હોય. એટલે ફર્સ્ટ રાઉન્ડનું સમજી લો કે રજિસ્ટ્રેશન રીઓપન થયું છે, રી રજિસ્ટ્રેશન થાય છે, ફરીથી થાય છે. એટલે જે લોકો હમણાં સુધી રહી ગયા હતા એ લોકો પણ કરી શકે છે અને જે હમણાં પાસ થયા છે એ પણ કરી શકે છે. હા, હવે એમાં અમુક સ્ટુડન્ટ્સ એવા છે જેમને ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપી હતી, પાસ તો હતા જ, પણ સ્કોર વધારવા માટે એમણે એક્ઝામ આપી હતી અને એમને રજિસ્ટ્રેશન કરી લીધું છે, તો ફરી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. જો એ લોકોએ રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય તો કરી શકે, પણ એ લોકોએ રજિસ્ટ્રેશન કરી લીધું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લીધા, હવે ફક્ત એમનો સ્કોર વધ્યો છે, તો એડમિશન કમિટી બોર્ડના રિઝલ્ટથી એમના માર્ક્સ લઈને આમાં ઉમેરી દેશે. એટલે એમને નવેસરથી રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી, જેમના ફક્ત માર્ક્સ સુધર્યા છે. હા, જેમણે જે ફેલ હતા અને પાસ થયા છે એમણે તો રજિસ્ટ્રેશન કરવું જ પડશે. એટલે ઇન્સ્ટ્રક્શન આપી છે કે જે લોકોને ઓલરેડી રજિસ્ટ્રેશન છે, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ હતી, પાસ હતા, સ્કોર વધ્યો છે, તેમણે કંઈ કરવાની જરૂર નથી. હા, આવા વિદ્યાર્થીઓના સુધરેલ માર્ક ગુજરાત બોર્ડમાંથી ડેટા મેળવીને આપોઆપ મેરિટમાં સુધારીને ગણતરીમાં લેવામાં આવશે. ને મેડિકલમાં તો કોઈ ફરક પડતો જ નથી. હા, ફક્ત ડેન્ટલમાં જ ફરક પડે છે. એમબીબીએસ, આયુર્વેદ, હોમિયોપેથમાં તો ફક્ત પાસ પર એડમિશન આપે જ છે. ઇમ્પ્રુવમેન્ટમાં કોઈના 50% ના થતા હોય તો એ થઈ જાય તો બીડીએસમાં એમને એડમિશન મળી શકે. હવે પિન પરચેસનો કાર્યક્રમ એડમિશન કમિટીએ શું કર્યું છે કે પીડબ્લ્યુડી માટે એમને 28 તારીખનો સમય આપ્યો હતો, તો અહીંયા પણ એમને એટલો લાંબો સમય આપી દીધો છે. મને એવું હતું એક બે દિવસનો આપશે, પણ એડમિશન કમિટીએ સારો સમય આપ્યો. એમ પણ પીડબ્લ્યુડીનું જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી આગળ કાઉન્સિલિંગ ચાલવાની નથી, મેરિટ લિસ્ટ આવવાનું નથી. એટલે એડમિશન કમિટીએ આજથી ફરી રજિસ્ટ્રેશન ચાલુ કર્યું છે, તો 28 તારીખ સુધી, અને 28 તારીખ જ પીડબ્લ્યુડી માટે લાસ્ટ ડેટ છે મેડિકલ બોર્ડ સમક્ષ હાજર થવાની. અને હેલ્પ સેન્ટરનું 29 સુધી લીધું છે. એનો મતલબ શું થયો કે જુલાઈમાં મેરિટ લિસ્ટ આવવાની નથી, ઓગસ્ટમાં જ બધાની મેરિટ લિસ્ટ આવશે.
જો મેડિકલ, પેરામેડિકલ બંનેનો કાર્યક્રમ જુદો છે. આપણે મેડિકલની વાત કરી રહ્યા છે. MBBS, BDS, Ayurveda, homeopath, આ ચાર ફિલ્ડ માટે આ રજિસ્ટ્રેશનનો સમય રહેશે 23 તારીખથી 28 સુધી અને વેરિફિકેશન લાસ્ટમાં લાસ્ટ 29 સુધી. હવે બધાને જૂના સ્ટુડન્ટને તો ખબર જ છે, હવે નવા જે લોકો આવશે એ લોકો એ સાંભળી લો કે ભાઈ, તમે પિન પરચેસ કરો તો તમારું નેટ, ઇન્ટરનેટની સ્પીડ સારી હોવી જોઈએ, બ્રોડબેન્ડ હોય તો વધુ સારું. નેટની સ્પીડ સારી હશે તો તમારું રજિસ્ટ્રેશન પિન પરચેસમાં ઇઝી રહેશે. 11,000 રૂપિયા ફર્સ્ટ એટેમ્પમાં જ આવી જશે. અને જ્યારે પણ તમે આ પેમેન્ટ કરવા જાઓ તો એ પહેલાં એડમિશન કમિટી તરફથી એક રેફરન્સ કોડ આવે છે. એ કોડ આવે તો જ પેમેન્ટ કરવાનું. એ કોડ ના આવે, તમારા મોબાઈલમાં મેસેજ નહીં મળે તો પેમેન્ટ નથી કરવાનું. લોકલ કોટા, જેમને એમબી આપણે સ્મીમેર સુરત અને એનએચએલ અમદાવાદમાં એડમિશન લેવું હોય, એમનો સ્કોર એટલો હોય કે એમબીબીએસમાં એ લેવા માંગતા હોય બે કોલેજ, તો એ લોકો માટે લોકલ કોટા છે. તો આ બંને કોલેજ પર જઈને સુરતવાળા સ્મીમેરથી અને અમદાવાદના રહીશ છે એમને એનએચએલથી ફોર્મ લઈને ભરીને ત્યાં સબમિટ કરવાનું રહેશે. આ ફક્ત અને ફક્ત એમબીબીએસ માટે જ છે. એનએચએલ અમદાવાદ એમબીબીએસ માટે અને ફક્ત અમદાવાદના રહીશો માટે અને સ્મીમેર સુરતના રહીશો માટે ફક્ત એમબીબીએસ માટે. બીજા લોકોએ લોકલ કોટા બનાવવાની જરૂર નથી. એ જ રીતે જે લોકો ગુજરાતના ડોમિસાઇલ નથી અથવા અધર સ્ટેટથી છે અથવા ગુજરાતના ડોમિસાઇલ છે પરંતુ 11, 10મું કે 12મું બીજા સ્ટેટથી કર્યું હોય, એટલે નિયમમાં નહીં આવતા હોય, તો એ લોકો 15% ઓલ ઇન્ડિયા કોટાની જે સીટ છે આપણી પ્રાઇવેટ કોલેજોમાં આયુર્વેદ, હોમિયોપેથ, એમાં એડમિશન લઈ શકે. એમબીબીએસ, બીડીએસમાં ના લઈ શકે. એમબીબીએસ, બીડીએસમાં તો ફક્ત એનઆરઆઈ જ લઈ શકે છે. બીજા સ્ટેટના હોય કે બહારના હોય, ગુજરાત બહારના હોય, એ લોકો ફક્ત એનઆરઆઈ કોટામાં જ લઈ શકે છે. પણ નોન ડોમિસાઇલ જો હોય, અધર સ્ટેટના હોય કે ગુજરાતના હોય, કે જેમને 10 12 બહારથી પાસ કરી હોય, કંઈ પણ પ્રોબ્લેમ આવ્યો હોય તો 85માં એ લોકો સમાવેશ નહીં થતા હોય, તો એ લોકો 15% સેલ્ફ ફાઇનાન્સ આયુર્વેદ, હોમિયોપેથ પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ શકે છે. એનું રજિસ્ટ્રેશન માટે લોગિન જુદું છે. તમે લોગિન કરશો તો તમને દેખાશે, એકમાં લખ્યું છે એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ અને નીચે લખ્યું છે login for under graduate 15% SFI AIQ Ayurveda and homeopath admission. તો આ નીચેની લિંક પર એમને ક્લિક કરવાનું રહેશે. પછી આપણે જોઈએ તો 15 ટકાનું આવી ગયું. એમનું પણ અલગથી ટાઈમ શેડ્યુલ છે, પણ એ તો સેમ જ છે, પણ લોગિન એમને જુદું કરવાનું રહેશે. હવે procedure for online registration, instruction for online application registration, process of online admission, list of documents required for admission process, આ બધું તમે જોઈ લેજો વેબસાઇટ પર જઈને. અને મારા જૂના વિડીયોમાં, આ ચેનલ પર તમને જૂના વિડીયોમાં ડોક્યુમેન્ટ લિસ્ટ પણ મળી જશે કે કોને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. એનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો જ છે મેં.
તો એ તમે આ ચેનલ પર જોઈ લેજો, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ જે છે તે આપણે આ પેરામેડિકલની વેબસાઇટનું જુદું હોય અને મેડિકલનું જુદું હોય. તો અહીંયા મેં એક નમૂનો જે છે વેબસાઇટ પર અહીંયા અપલોડ કર્યો છે, એ પ્રમાણે જ જોઈશે. તમે બીજા કોઈ પણ હોસ્પિટલનું લઈ આવો ફિઝિકલ ફિટનેસ તો એ ના ચાલે. એડમિશન કમિટી જે ફોર્મેટમાં માંગે છે આની જ તમારે વેબસાઇટ પર જઈને ડાઉનલોડ કરીને પ્રિન્ટ લેવાની અને એને ભરીને પછી MBBS doctor કે MD કે MS એના સહી સિક્કા કરાવી લેવાના અને પછી તમારે હેલ્પ સેન્ટર પર અપલોડ પણ કરવાનું હવે રજીસ્ટ્રેશન સમયે અને હેલ્પ સેન્ટર પર તમારે વેરિફિકેશન કરાવવાનું રહેશે. તો જો, સૌથી પહેલાં પિન પરચેસ કરવાની, પછી રજીસ્ટ્રેશન કરવાનું અને પછી હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ લેવાનું. તમારા નજીકમાં જે હેલ્પ સેન્ટર હોય ત્યાં એપોઇન્ટમેન્ટ લઈને ત્યાં તમારે ઓરિજિનલ બધા ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરાવવાના અને ઝેરોક્સનો એક સેટ લઈ જવાનો, તે ત્યાં જમા કરાવી દેવાનો અને સ્ટુડન્ટની પોતાની સહી જ કરવાની રહેશે ઝેરોક્સ પર, ફોટોકોપી પર. એમાં કોઈ ટ્રુ કોપી કરવાની જરૂર રહેતી નથી. દિવ્યાંગવાળું તો ચાલુ જ છે, 28 સુધી એમનો ટાઈમ શેડ્યુલ છે. હવે એનઆરઆઈમાં શું છે કે ઓસીઆઈ કેન્ડિડેટ્સને એનઆરઆઈ એક સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી એવું થઈ ગયું કે જે લોકો ઇન્ડિયન રેસિડન્સ છે એ લોકો ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટા માટે પણ ઇલિજિબલ હોય છે. એટલે ઓલ ઇન્ડિયા કોટામાં એ લોકોનો સ્કોર સારો હોય તો ઓલ ઇન્ડિયા કોટાથી એ લોકો એડમિશન લઈ શકે છે, ગવર્મેન્ટ કોટામાં, મેનેજમેન્ટ કોટામાં, ડીમ્ડ યુનિવર્સિટીમાં અને એનઆરઆઈ કોટામાં તો લઈ જ શકે છે. એટલે એમને ત્રણ ચાન્સ આપ્યા છે. એક એમનો ચાન્સ એનઆરઆઈ કોટામાં છે, સૌથી ઓછો સ્કોર હોય તો, અને સારો સ્કોર હોય તો ગવર્મેન્ટ કોટા મળતું હોય તો ગવર્મેન્ટ કોટા લઈ શકે છે. મેનેજમેન્ટ કોટા ડીમ્ડ યુનિવર્સિટીમાં લેવા હોય એ પણ લઈ શકે છે. પરંતુ ગુજરાત રાજ્યનો જે નિયમ છે કે જન્મ ગુજરાતના બહાર હોય તો એમને એનઆરઆઈ સિવાય ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટામાં એડમિશન નહીં મળશે, અથવા જન્મ ગુજરાતમાં હોય પણ 10 કે 12 એમને ગુજરાતના બહાર કર્યું હોય, વિદેશમાં કર્યું હોય કે અધર સ્ટેટ્સમાં કર્યું હોય, ગુજરાત બહાર કર્યું હોય, એમને ગુજરાત જે સરકાર જે છે, admission committee government quota, management કોટામાં admission આપતી નથી. એટલે એમને ફક્ત એનઆરઆઈ કોટામાં જ એડમિશન મળશે. હા, એવા સ્ટુડન્ટ્સ કે જેમના પેરેન્ટ્સ એનઆરઆઈ છે પણ એમનો અભ્યાસ ગુજરાતમાં જ થયો છે, 10મું 12મું ગુજરાતમાંથી કર્યું છે, જન્મ પણ ગુજરાતમાં છે, એ લોકોને ત્રણ ઇલિજિબિલિટી છે. એ ગવર્મેન્ટ કોટા માટે ઇલિજિબલ છે, મેનેજમેન્ટ કોટા માટે ઇલિજિબલ છે અને એનઆરઆઈ કોટા માટે પણ ઇલિજિબલ છે. હવે ઇન્સ્ટ્રક્શન ફોર એનઆરઆઈ કેન્ડિડેટ્સ એ વાંચી લેજો, બરાબર? Authority letter of original documents verification આ કોના માટે હોય કે કોઈ છોકરો બહાર હોય કે માંદો હોય કે નહીં જઈ શકતો હેલ્પ સેન્ટર, તે પોતાના ઘરના કોઈ પણ ગાર્ડિયનને, વડીલને પોતાના સહી સાથે એક ઓથોરિટી લેટર આપી દે કે મારા વતી આ કરી શકશે. તો આ નોર્મલ, તમારે વકીલ પાસે જવાની જરૂર નથી અને કોઈ એફિડેવિટ કરવાની જરૂર નથી. આ ફોર્મેટ છે, આ ડાઉનલોડ કરીને અને ભરીને તમારે ત્યાં હેલ્પ સેન્ટર પર વેરિફિકેશન માટે એ વ્યક્તિ જઈ શકે છે.
Medical fitness certificate નમૂનો મૂકી દીધું છે. ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ એનએચએલ એ તમારે એનએચએલ કોલેજ પર જઈને લેવું પડશે અને સુરતની સ્મીમેર પરથી લેવું પડશે. બાકી બધું એઝ યુઝ્યુઅલ જે આપણા પાછલા ફર્સ્ટ રાઉન્ડથી આપણે જોઈ રહ્યા છે એ જ પ્રમાણે છે, કોઈ નવી વાત નથી. કોઈને આ નહીં સમજાય તો મારા પાછલા વિડીયો જોઈ લેજો, ડોક્યુમેન્ટ્સના પણ અને બીજી માહિતીના પણ, તો તમને ખ્યાલ આવી જશે. અને એકદમ સિમ્પલ છે, તમે ઇઝીલી રજિસ્ટ્રેશન કરી શકશો. અને તમને નહીં ખબર પડે તો કોઈ એક્સપર્ટ સાયબર કાફે જે બધાના રજિસ્ટ્રેશન કરતો હોય એની પાસે જ જજો, નવા નિશાળિયા પાસે નહીં જતા કે કંઈ ભૂલચૂક થઈ જાય. માટે એક્સપર્ટ સાયબર કાફે પર જઈને તમે ભરાવી શકો છો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, બીજા સ્ટુડન્ટ સુધી પહોંચાડો. આપનું ભલું થાય, સૌનું ભલું થાય. અને પેરામેડિકલનો વિડીયો હું બીજો બનાવું છું, કેમ કે એનું ટાઈમ શેડ્યુલ થોડું જુદું છે, તો પેરામેડિકલ માટે બીજો વિડીયો જોજો. આ ફક્ત MBBS, BDS, Ayurveda, homeopath માટે છે. Thank you so much for listening, liking and subscribing and sharing.